લાગશે વાર, આવશે મજા. પણ
એકચ્યુઅલી માં આજ છે ને આજ મિત્ર મિત્ર થાય ને જ્યારે જવાનું હોય ને ત્યારે ઘો થઈ જાય કે ઘો ગઈ.
ઘો પેલા હોય ને એમાં પછી જેમ જેમ પાણીનું પ્રેશર આપો ને બહાર કાઢવા એમ એમ ફૂલાય અને મોટી થતી જાય, બહાર ન નીકળે ગમે એમ કરો તોય. તો અમારે તે ઘોમાં એવું થયું હે કે ખાઈ પીને થોડીક તગડી થઈ ગઈ હે, ઘો જવાનું નામ નથી લેતી. સુબહ સુબહ તડકતા ભડકતા ગરબા હો જાય. રાસ લેતા આવડે હે?
જેવું જેવું આવે.
આવડે હે ને તો વગાડ શીખવી, મને નથી આવડતો. ક્યાં કણે આમ ક્યાં હે શું બોલવાનું છે? જય શ્રી કૃષ્ણ. બીજું રામ રામ. તને પાછી નવી તારીખ આવી ગઈ છે ગાંધીનગર માટે જવાની. અરે દીદી હાલો આમ સીધા હાલો.
ઓગણત્રીસ બોલે મેરી જાન.
ઓગણત્રીસ તારીખ આવી છે પાછી. હવે આમાં ચેન્જીસ આવે કે હવે આ ફાઇનલ ફાઇનલ તારીખ?
હવે ફાઇનલ હવે આપણે
દહરા બહરા પતાવી ને કે દહરા નહીં પતે તો મિત્ર કો દશેરા પહેલે જવા પડેગા, કોઈ વાંધા નહીં હે.
દહરા નહીં.
વેરી વેરી ગુડ વાલા ગુડ મોર્નિંગ ને સ્વાગત છે તમારું બધાયનું મારા અને મારા મિત્રના વ્લોગમાં.
રામ રામ, જય માતાજી, ગાય માતાજી.
જય માતાજી મિત્રને. ગાય માતાજી અત્યારના પોરમાં સરવા માટે આવી ગયા છે અને ભીખાભાઈના પડામાં ગરવાની શું કહેવાય તૈયારી કરી રહ્યા છે. પણ વાહ છે એટલે લગભગ તો નહીં ગીરી કે, પણ નક્કી નથી. કાશમાં તો એવું લાગે છે કે રસ્તે રસ્તે સરે છે, કોઈ વાંધો નહીં. અને તમને બધાને એમ થતું છે કે આ મિત્ર તો ગાંધીનગર જવાના હતા એકચ્યુઅલીમાં, પણ અહીંયા શું કરે છે? તો એ વાતની જણાવતા બહુ ખુશી થાય છે કે મિત્રને આ જવાનું હતું, એની તારીખ બદલાઈ ગઈ છે અને હવે મિત્રને જવાનું છે ત્યારે એની તારીખ નથી આવી. તો મિત્ર હવે થોડોક ટાઈમ આપણી સાથે જ છે એકચ્યુઅલીમાં યાર, કોઈ વાંધો નહીં, લાગશે વાર, આવશે મજા. પણ
એકચ્યુઅલી માં આજ છે ને આજ મિત્ર મિત્ર થાય ને જ્યારે જવાનું હોય ને ત્યારે ઘો થઈ જાય કે ઘો ગઈ.
હો પણ આપણે થોડીક ભૂલ થઈ ગઈ છે, કેમ કે આપણે એકચ્યુઅલીમાં ઈકાને અહીંયા પાર્ક નથી કરવાનો, ઈકાને જવા દેવો પડશે આમ પાછું. નો આપણે ઈકાને હે ને કોને જવા દેવી.
ના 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 ના.
અહીંયા શું છે ઓલા પારેવા હે ને ઈકાની હાલત ખરાબ કરી નાખે છે, તો આપણે ઈકાને હે ને થોડોક આમ આઘો મૂકી આવી. અને અમારે હે ને ભાઈ એમાં એવું થયું છે, ઘો રહી ને એની હાંસવણ વધી ગઈ. હવે તમે ઓલી શું કહેવાય સંદન ઘો ને એવી બધી ઘોયુના નામ સાંભળ્યા છે. એ ઘો હે ને પેલા પાણીના બંબુડામાં ગીરી જાય છે, પાણીના પાઇપ જે નાખેલા હોય ને એમાં. પછી જેમ જેમ પાણીનું પ્રેશર આપો ને બહાર કાઢવા એમ એમ ફૂલાય અને મોટી થતી જાય, બહાર ન નીકળે ગમે એમ કરો તોય. તો અમારે તે ઘોમાં એવું થયું છે કે ખાઈ પીને થોડીક તગડી થઈ ગઈ છે, ઘો જવાનું નામ નથી લેતી. તો મિત્રને હે ને ભાઈ નવરાત્રી ચાલુ થઈ છે, માતાજીના આશીર્વાદ છે ને બહુ સારા એવા ફળી ગયા છે. જવાનું આજ પેલા નહોતા હતું, પણ મેસેજ એવા છે કે મિત્રને ભાઈ તારીખમાં ચેન્જીસ આવ્યા છે, જે કોલેજ ખુલવાની હતી ને એમાં. તો હું ને મિત્ર બે અત્યારમાં પૂગી ગયા હુઈ, નાય ધોઈને તૈયાર થઈને યાર દુકાને. તમે સમજો ને, હેન્ડસમ જોવો તમે, તમને એમાં કાંઈ ઘટે. હવે એકાદું ફિલ્મ હોય ને એટલે તારીખ લખાવી દો, પછી ફિલ્મ બનાવી નાખી. ગુંડાનો રોલ સાઈડમાં ક્યાંક જોતો હોય ને એમ કોઈ એવો તો મિત્રને આપી દેજો.
હા વાંધો નહીં.
એટલું મારા તરફ થોડુંક મિત્રનું માન રાખજો. હેન્ડસમ નથી બહુ જોતો એમ છે, એટલું બધું હેન્ડસમ નથી, છે માપ માપે ભાલ છે જેવો તો. શટર ને એવું બધું ખોલ્યું, સાફ સફાઈ કરીને દીવાબત્તી કરી વાળી. અને હવે વારો છે આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિનીને ગોડાઉનની માલપા પાર્ક કરવાનો. તો અત્યારે મસ્ત મજાની ગાડીને છે ને ગોડાઉનની માલિપા પાર્ક કરી દીધી છે અને ગાડીનો કાચ પણ બંધ કરી દીધો છે. હવે એને ગમે એવો વરસાદ, ધૂપ, બારિશ ઓર પવન ઇસકા કુછ નહીં બિગાડ પાએંગી. તો ચલીએ હવે હે ને અહીંથી બહાર નીકળી જવાના થતા હે. અને અત્યારના પોરમાં વાદળા થઈ જતા હે, વરસાદની આગાહી બધા બહુ દેતા હે, જોતા હે કેવી આવતી હે. બાકી તો અત્યારે ખાલી વાદળા હે ને સુરજ દાદા ઓલા પણ દેખાતા હે. ઝૂમ કરવી થોડાક, જો આ પવન ચકો જો ને એની માથે આ ખાલું દેખાય ને એમાં હે વાદળા હે અત્યારમાં, એટલે નથી દેખાતા બહુ. કોઈ વાંધો નહીં. અત્યારના પોરમાં શું કહેવાય, દીવાબત્તી કરીને છાંડલો બાંડલો કરી વાળ્યું છે, મસ્ત મજાના હે ને સાફ સફાઈ કરીને. પણ એ આપણા મિત્ર હે ને માતાજીના ગરબા વગાડી રહ્યા છે, નવલા નોરતા આવી રહ્યા, એટલે આવી રહ્યા નહીં, ચાલુ થઈ ગયા છે ને એટલે. તો ચલીએ મિત્ર, કોઈ સુબહ સુબહ તડકતા ભડકતા ગરબા હો જાય. રાસ લેતા આવડે હે?
જેવું જેવું આવે.
આવડે હે ને તો વગાડ શીખવી, મને નથી આવડતો. પી રોંઢો મિત્ર લોકો, વરસાદે આજ હે ને હાજરી પુરાવી દીધી છે. કંઈક કંઈક આ રીતના તમને ખાડા ખાબોચિયા ભરેલા જોવા મળશે. સતત ત્રણ દિવસથી વરસાદ રોજ હાજરી પુરાવી અને ગયો જાય છે. અને ટાઈમ થઈ રહ્યો છે રોંઢાના અત્યારે લગભગ સવા છ વાગવા આવ્યા છે. અને અત્યારે અમે લોકો ક્યાં જ આવી છીએ? ખુશી દીદી કહે છે, ક્યાં જ આવી છે દીદી? ક્યાં કણે? આમ ક્યાં?
ક્યાં જવાનું કહી દે કુવામાં.
ઓલા આપણે દાદાના ઓટે જવાનું છે, નવરાત્રી ચાલુ છે ને એટલા માટે.
ક્યાં કણે?
ને કુવાની માલપા પાણીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અમારા મિત્રને કાલ વ્યૂ જવાનું છે એવી ખુશીમાં કાલ અમે જે ધુબકા મારી મારી નાયા આવી ને એની તમે વાત જ જવા દ્યો. પણ મિત્રને એકચ્યુઅલી શું કહેવાય, નવરાત્રીમાં માતાજીની કૃપા ફળી ગઈ ને તે જવાનું બંધ રહ્યું છે. હવે તારીખ નવી પાછી આવે ત્યારે જવાનું થાય. અને મિત્રના ભાગ તો જોવો, બીજો રાઉન્ડ બહાર પડ્યો તો મિત્રનો વારો ગાંધીનગર જ આવ્યો ને મિત્ર.
ગાંધીનગર જ આવ્યો હે. અને અત્યારે અમે હાલ્યા જ આવી છીએ દાદાના ઓટે દીવાબત્તી કરવા, કેમ કે નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે. તો હવે રોજ સવાર ને સાંજ બે ટાઈમ દીવાબત્તી કરવા જવાનું થાય છે દાદાના ઓટે.
બલ્લે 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 બલ્લે
તો અત્યારે છે ને દાદાના ઓટે જઈ રહી આવી અને પાછા હમણાં છે ને દુકાને આવીને દીવાબત્તી કરવાનું હોય, પછી ઘડીક સાંજે મઢે જવું હોય, બધું હોય ને એટલે.
શાવા શાવા બલ્લે બલ્લે.
અને વરસાદના લીધે અત્યારે માંડવીમાં ઉપર પાણી ભરેલું છે ને કેવું મસ્ત લાગે છે. જોઈ લો આમ કેમ મોતીના દાણા હોય એવી ફિલિંગ આવશે. બધા વિક્રમ વેતાળની વાર્તા તો ભાઈ સાંભળે જ છે. એમાં વિક્રમ રાજાના ખંભે વેતાળ બેસી ગયો હતો અને અહીંયા હે ને મારા ખંભે અત્યારે આ કોઈક નનકું એવું બેસી ગયું હે. આ કોણ હશે? કોણ છો તમે? હે ખુશીબેન છો તમે? ઠેક, તમારે વ્લોગમાં કઈ બોલવાનું છે? હે, શું બોલવાનું છે?
શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બીજું? રામ રામ. અને અત્યારે આપણે આ આ બધું શું છે દીદી? આ આપણા વાડીમાં શું છે? હે, હા, આ શું છે?
લીલા.
રીંગણા? રીંગણા નથી, તમારા ડોચા કરેલા છે.
કાલીલા.
હમ અને અહીંયા અમારા મિત્ર જો દીવાબત્તી કરી અને બેઠા છે. મિત્ર, અમારા દીદીને હેઠા ઉતારો, ખંભે ચડી જશે એને.
અરે ટકા બંકો
બમકુ બમકુ. અમારા ખુશી દીદી, બોલવાનું છે કઈ બ્લોગમાં તમારે હવે આગળ? હે બાપા, બીજું કઈ બોલવાનું છે?
તમારે જઈ જઈ કરો.
તો જય જય કરવા હાલો, હરખા બેહીને હાલો, હરખા બેસી જાઓ પંગોઠી વાળીને. કેમ જય જય કરવાનું હોય? બસ જો અમારા ખુશી દીદીને ખબર છે. તો હાલો અમે હે ને અહીંયા પગે લાગી લેવી, દીવાબત્તી કરી વાળી છે મિત્ર એ.
હા
અને આ બાજુ અમારા કારેલાની ખેતી જુઓ, કેવા મસ્ત કારેલા છે, દેખાડો હો તમને. વારો કાલ વિયો ગયો હે એટલે હશે નનકા નનકા બધા, પણ હે ધરવના. અહીંયા ને યાં પે હે, યાં પે હે ને દેખાય નકરા. કાલ વારો હતો ને એટલે મોટા મોટા કારેલામાંથી ઉતરી ગયા હે. અમે પૂગી ગયા હવે ઘરે ને અહીંયા આવીને મારા ખુશીબેનને એક મૂંઝવણ થઈ છે. શું મૂંઝવણ થઈ છે? બાવણું નથી ઉઘડતું. ઉઘડે છે બાવણું? ઉઘાડો ઉઘાડો.
દે તકો. હા મટ
કોણ બારા કાઢશે બાપા? ઉઘાડો.
મટ દેલ.
કોણ વાલા છે?
હવે અહીંયા શું કરશું?
અહીં શું કરું?
હાલો હાલો, બાવણું ઉઘાડો, બારા નીકળો.
હાલો હુઈ જાવી આઈને. હાલો હવે
તું આઈને અંદર ને એમ વ્યાજ આવી છું હો. મારે જો આ બાવણું ઉઘડે છે, હું યો જાઉં છું હો. જો મારે મારે જો આ બાવણું ઉઘડી ગયું છે, હું યો જાઉં છું, તું આઈને અંદર જે હો.
જો ઈ તો ઈ વી તારા ડોહા.
હાલ આપણે બેબી છે.
આપણે ઉઘડવું જ પડે ને.
તમારે ક્યાં બાવણું ઉઘડે છે? તમારે બાવણું નથી ઉઘડતું.
એટલે ઉઘડી ગયું.
હા તરજો.
હાલો હાલો તે બાર હાલો. તો અત્યારે પૂગી ગયા હવે ઘરે અને થોડી ખુશી દીદી હારે મસ્તી કરી અને બારી બારણા બધું કરી દીધું બંધ. હાલો ભાગી જાવી ઘરે. ક્યાં ગયા? અને એક વાત એ છે કે અમારા મિત્રને પાછી નવી તારીખ આવી ગઈ છે ગાંધીનગર માટે જવાની. અરે દીદી હાલો આમ સીધા હાલો.
ઓગણત્રીસ બોલે મેરી જાન.
ઓગણત્રીસ તારીખ આવી છે પાછી. હવે આમાં ચેન્જીસ આવે કે હવે આ ફાઇનલ ફાઇનલ તારીખ?
હવે ફાઇનલ હવે આપણે
દહરા બહરા પતાવી ને કે દહરા નહીં પતાય?
દહરા નહીં.
તો મિત્ર કો દશેરા પહેલે જવા પડેગા, કોઈ વાંધા નહીં હે. દીદી આ દૂધની બવણી લઈ લ્યો, લઈ લ્યો લઈ લ્યો, ઉપડી જશે.
હાલ.
તો ચાલો પૂગી ગયા છે આપણા હીરે. કેમેરામેન જલ્દી ફોકસ કરો, કેટલા વાગી રહ્યા છે? આઠ વાગીને સત્તર મિનિટ, એટલે કે હવા આઠ માથે બે મિનિટ થઈ ગઈ છે. અને દુકાનેથી આવીને મસ્ત મજાના વાળું પાણી કરી લીધા, કપડાં બદલાવી નાખ્યા છે અને હવે આપણે તૈયાર થઈ ગયા હવે ગામમાં માતાજીના મઢે જવા માટે. કેમ કે આજથી માતાજીના નવલા નોરતાનો પ્રારંભ થઈ ગયો છે અને હવે હે ને માતાજીના મઢે આજથી રાસ ગરબા ને એવું બધું ચાલુ થઈ જાય. તો હું, આપણા મિત્ર ભીખાભાઈ, અશોક કાકા, જકુબા, અમે બધા એને ઘડીક જવાના હવે માતાજીના મઢે નોરતાની મોજ કરવા હાટું. તો ઈ હાટું થઈને આજનો આપણો વ્લોગ છે એને અહીંયા આપણે કરી દેવું પૂરો. તો મળશું કાલ સવારમાં આપણા મસ્ત મજાના તાજા તાજા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના અને જય માતાજી. આવજો.